હર હર મહાદેવ, જય માતાજી ખેડૂત ભાઈઓ. ફરીથી આપણા Gujju kheedut parivarમાં તમારા બધાનું સ્વાગત છે અને ખેતીના માહિતીના વિડીયોમાં જે આપણે આગળ જે તુવેર બેહી ગઈ હોય, કુકર થતી હોય, સુકાતી હોય, પાંદડા થતા હોય અથવા બેહી ગઈ હોય, તેમાં જૈવિક ઇલાજ આપણે બતાવ્યો છે. તો હવે આમાં જે રાસાયણિક ઇલાજ શું છે તેના વિશે રાજુભાઈ આપણે સંપૂર્ણ માહિતી આપશે.
અત્યારે ઘણા ખેડૂતનો પ્રશ્ન આવે, તુવેર ગ્રોથ નથી કરતી, પીળી પડે છે, પાનની કિનારી સુકાય છે, ન્યા ગોટા વરે છે અને ઘણા ખેડૂત મિત્રોને તો બિલકુલ ગ્રોથ નથી કરતી. એના માટે બેસ્ટ છે નિલેશભાઈ જીબ્રાલિક એસિડ. આ આપણે પપે નાખવાનું છે 40 ml અને આને સાથમાં નાખવાનું છે જે વોટર સોલ્યુબલ ખાતર આવે એ 13 40 13, 15 લીટર પાણીમાં 100 ગ્રામ અને આ 15 લીટર પાણીમાં 40 ml. આ બેનો જો છંટકાવ કરી દેવામાં આવે નિલેશભાઈ તો સારામાં સારું રિઝલ્ટ મળે. પછી કલોંજી હોય, ઘઉં હોય, બધા પાકમાં સારામાં સારું રિઝલ્ટ છે. જો આની 1 લીટરની કિંમત છે, કિંમત 500ની આસપાસ બજારમાં જડતું હોય. આ અંદાજિત કિંમત છે ખેડૂત મિત્રો, એરિયા હોય થોડો ઘણો ફેર પડી શકે, જાજો ફેર ન પડે. વોટર સોલ્યુબલ ખાતરની કિંમત છે નિલેશભાઈ અંદાજિત 1 કિલાની 200ની આસપાસની, આમાંથી 10 પપ થતા હોય. પણ આ ખાસ કહેવાનું છે કે આનું દ્રાવણ અલગ કરવાનું છે. તમે કોઈ પણ પાકમાં છાંટતા હોય, કોઈ પણ કંપનીનું વોટર સોલ્યુબલ ખાતર હોય, એનું દ્રાવણ અલગ કરવાનું છે અને કોઈ પણ સારી કંપનીનું જ ખેડૂત મિત્રો વોટર સોલ્યુબલ ખાતર લેવું જોઈએ. એટલે આનો છંટકાવ કરી દેવાનો છે. સાથમાં જમીનમાં આપણે માઇકોરાજા.
તો ખેડૂત મિત્રો, કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. અને હા, ખાસ વાત કે આ એક એવી ચેનલ છે કે જેમને કિંમત પણ જણાવવામાં આવે છે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયામાં હરેક ખેડૂતોને માહિતી આપે છે, પણ આ અમારી એક Gujju kheedut parivar channel છે જે તમને કિંમત સહિત માહિતી આપે છે.
8 કિલો આવે. આના ફાયદા કીધું તમને જે આપણા છોડનો તંતુ મૂળનો વિકાસ કરતું હોય અને જે છોડની આજુબાજુ જે આપણો છોડને ખોરાકની જરૂર પડે લેવામાં મદદ કરતું હોય અને રોગ હમું લડવાની સક્ષમ કરતો હોય. એટલે બધા ખેડૂત મિત્રોને મારે કહેવાનું, કોઈ પણ પાક હોય પછી તમારો એમાં માઇકો રાજા અવશ્ય નાખી દેવાનું. હવે આની કિંમત અને ભાવની વાત, આપણે કિંમત અને રીતની વાત કરી તો 8 કિલોમાં આવે નિલેશભાઈ. આપણે નાખવાનું છે 5 વીઘામાં. કોઈ ભેગું નાખી શકો, માઇકો રાજા રાસાયણિક ખાતર ભેગું નાખીએ.
બધામાં હાલે, જૈવિક, રાસાયણિક બધું.
હા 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 હા, માઇકો રાજા છે જૈવિક પણ બધાયમાં હાલે.
હાલે.
એવું કોઈ જરૂરી નથી કે ઓના ભેગું નહીં, ઓના ભેગું નહીં, પણ માઇકો રાજા બધા ભેગું હાલે. નાખવાનું છે 5 વીઘામાં, આવે છે 8 કિલો. કિંમત આની 8 કિલાની 1000 રૂપિયાની આસપાસ બજારમાં મળી જાય.
બરોબર.
હવે સાથમાં નિલેશભાઈ જે આપણા શિયાળુ પાક છે, ચણા હોય, ધાણા હોય, વટાણા હોય, કોઈ પણ પાકમાં સલ્ફરની બહુ મોટી જરૂર હોય, ઝીંકની. ઝીંક મેં તમને કીધું રોગ પ્રતિકારક શક્તિ છોડમાં બનાવે છે.
આ નિલેશભાઈ 4 કિલોમાં આવે અને આને આપણે નાખવાનું છે 2.5 વીઘા જેવું, 2.5થી 3 વીઘા તમે નાખી શકો. અને આની 4 કિલાની કિંમત છે નિલેશભાઈ 650 રૂપિયાની આસપાસ બજારમાં મળી જાય તમને. પછી કંપની ફેર પડે કે તો એરિયા ફેર પડે તો થોડો ઘણો ફેર પડી શકે, પણ આનું રિઝલ્ટ તો મેં જોયું છે, બહુ સારામાં સારું રિઝલ્ટ છે, ખાસ કરી ચણા, જીરું ને ધાણામાં.
રાજુભાઈ, પાણી હારે પાવાનું કે ટોપે પાવાનું?
આ એ પ્રશ્ન તમારો અગત્યનો પ્રશ્ન છે. મને એવું લાગે ઘણા ખેડૂત પાણી સાથે પણ પાય છે, પણ મને એવું લાગે જો તમારું કોઈ ખાતર સાથે, પછી દેશી ખાતર સાથે અથવા કોઈ પાવડર સાથે જો તમે ભેળવી આપી દો તો સારામાં સારું રિઝલ્ટ આવે. પાણી સાથે પાવામાં એનું મતલબ કે એનું આપણે જમીનની અંદર માપ જળવાતું ન હોય. પાણી સાથે પાવે એટલે જે ધોરિયાથી પાણી ઉતરતું આવતું હોય તો આગળના પારી અથવા ક્યારામાં વધારે ઉતરતું હોય, પાછળમાં ઓછું ઉતરતું હોય. તો મારું એવું બધા ખેડૂત મિત્રોને એવી અહીંથી ભલામણ છે કે તમે કોઈ પણ ઉરિયા અથવા કોઈ પણ ખાતર અથવા કોઈ પણ પાવડર સાથે છાંટી નાખી દો તો સારામાં સારું રિઝલ્ટ મળશે.
તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયો કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો, કારણ કે અવારનવાર અમારા પેજમાં માહિતી વિડીયો આવતા હોય છે. તમારો પણ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટ કરી દેજો, કારણ કે આગલા વિડીયોના માધ્યમ દ્વારા તમારા પ્રશ્નનો હલ અમે વિડીયો દ્વારા અમે રજૂ કરશું. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું અને ખાસ કરીને આ વિડીયો તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી એને પણ આ કૃષિ વિશે, ખેતી વિશે માહિતી એને મળતી રહે. મળીએ છીએ પાછા અલગ વિડીયોની માહિતીમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.